નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણી માટે એક ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ સૈફનો પહેલો વિડીયો સામે આવ્યો. ત્યારે વાત થશે ડોનાલ્ડ ટ્રમ્પના શપથ સમારોહમાં ભારતનું બહુમાન. આગળ વાત થશે અદાણીએ મહાકુંભની કરી છે પ્રશંસા. ત્યારે વાત થશે ભારતીય રેલવે હાઇડ્રોજન એન્જિન સાથેની ટ્રેન દોડાવાશે. ત્યારે વાત થશે વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વખત વિવાદમાં આવી છે. આગળ વાત થશે મહાકુંભમાં સુરક્ષિત વાતાવરણ છે, હું ખુશ છું તેવું અનુપમ ખેરે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે ચોવીસ કલાક બાદ ફરીથી ઠંડીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળ વાત થશે ધાનેરા નગરપાલિકાની ચૂંટણી જાહેર ન થતાં સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે વાત થશે ભારતે ઇતિહાસ રચ્યો, માત્ર સત્તર બોલમાં મેચ જીતી લીધી છે. આગળ વાત થશે એક લાખ બે હજાર ને બસો ને ચાલીસની કિંમતનો ઇંગ્લિશ દારૂ ઝડપાઈ ગયો છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. શહેરના પ્રેમ દરવાજા પાસે આવેલા ગોડાઉનમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો છે. આ કેસમાં ચાર આરોપીઓના નામ અને સરનામા પોલીસની તપાસ મુજબ હાલ મળી રહ્યા છે, જે અંગે ગુનો નોંધીને ચારેય આરોપીઓની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરાઈ છે. બનાવટની વિદેશી દારૂની ચારસો ને છવ્વીસ બોટલો ઝડપી પાડવામાં આવી હતી, જેની બજાર કિંમત એક લાખ બે હજાર બસો ને ચાલીસ માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઇતિહાસ રચ્યો, માત્ર સત્તર બોલમાં મેચ જીતી. આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર પચીસની એક મેચમાં ભારતે મલેશિયાને માત્ર સત્તર બોલમાં હરાવ્યું છે. સ્ટાર બોલર વૈષ્ણવીએ હેટ્રિક સહિત પાંચ રન આપીને પાંચ વિકેટ લીધી હતી. તે અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આ સિદ્ધિ મેળવનારી પ્રથમ ભારતીય મહિલા છે. મલેશિયાની આખી ટીમ એકત્રીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી, જ્યારે ભારતે બે પોઈન્ટ પાંચ ઓવરમાં જ ટાર્ગેટ હાંસલ કર્યો હતો. હવે ભારત ગ્રુપ એના પોઈન્ટ ટેબલમાં ટોચ ઉપર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાનેરા નગરપાલિકાની ચૂંટણી જાહેર ન થતાં સ્થાનિકોમાં રોષ. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ પ્રમાણે છાસઠ નગરપાલિકા, એક મહાનગરપાલિકા સહિત અન્ય ચૂંટણી યોજાવાની છે, પરંતુ ચૂંટણી પંચે ધાનેરા નગરપાલિકાની ચૂંટણી જાહેર ન કરતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોવીસ કલાક બાદ ફરીથી તાપમાનમાં ઘટતા ઠંડી લાગશે. હાલ પૂર્વ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. ચોવીસ કલાક બાદ પવનની દિશા બદલાતા બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. આ દરમિયાન અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જેને લઈને ગરમી લાગી રહી છે. નલિયામાં પણ અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તરાયણ બાદથી આ ફેરફારની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં સુરક્ષિત વાતાવરણ છે, હું ખુશ છું તેવું અનુપમ ખેરે જણાવ્યું છે. અભિનેતા અનુપમ ખેરે પ્રયાગરાજ મહાકુંભનો પોતાનો અનુભવ શેર કર્યો છે. કહ્યું કે મને ખૂબ જ આનંદ છે કે હું આ સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સામાજિક કાર્યક્રમમાં આવ્યો છું. અહીં જે રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, એક સુરક્ષિત વાતાવરણ છે. આનો શ્રેય વહીવટીતંત્ર અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાય છે. આ પહેલાં હું મારા ભાઈના લગ્ન માટે અહીં આવ્યો હતો. અહીંની વ્યવસ્થા ખૂબ સારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરીથી વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમયે પદવી નહીં લેનારા વિદ્યાર્થીઓને આજ દિન સુધી તેમની પદવી મળી નથી. પદવીદાન સમારોહ પૂર્ણ થયે દિવસો વીતી ગયા છે, પરંતુ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ હજુ પણ ડિગ્રી સર્ટિફિકેટથી વંચિત છે. ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીનું વહીવટીતંત્ર ખોરંભે ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ તાજેતરમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા બાદ જે ડિગ્રી સર્ટિફિકેટ લેવાના હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રેલવે હાઇડ્રોજન એન્જિન સાથેની ટ્રેન દોડાવશે. ભારતીય રેલવે નવા વિકાસ સાથે દેશવાસીઓને વધુ સારા અને અનુકૂળ વિકલ્પો આપી રહી છે. આ સંબંધમાં રેલવેએ વિશ્વના સૌથી શક્તિશાળી હાઇડ્રોજન ઇંધણવાળા ટ્રેન એન્જિનના વિકાસ સાથે એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે હાલમાં જ આ વિશે જણાવ્યું હતું. આ સાથે તેમણે એન્જિનના હોર્સ પાવર આઉટપુટ અને તેમાં સ્વદેશી ટેકનોલોજીના ઉપયોગ વિશે માહિતી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીએ મહાકુંભની પ્રશંસા કરી. ગૌતમ અદાણીએ પ્રયાગરાજ મહાકુંભની પ્રશંસા કરી છે. તેમણે એક્સ ઉપર લખ્યું છે કે અદ્ભુત, અનોખો અને અલૌકિક. અહીં આવીને એવું લાગ્યું છે કે જાણે આખી દુનિયાની શ્રદ્ધા, સેવાભાવના અને સંસ્કૃતિઓ માતા ગંગાના ખોળામાં આવીને ભળી ગઈ હોય. કુંભની ભવ્યતા અને દિવ્યતાને જીવંત રાખનારા બધા સંતો, ઋષિઓ, કલ્પવાસીઓ અને ભક્તોની સેવા કરવા તૈયાર સરકાર, પ્રશાસન, સ્વચ્છતા કર્મચારીઓ અને સુરક્ષા દળોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પના શપથ સમારોહમાં ભારતનું બહુમાન.
ડોનાલ્ડ ટ્રમ્પ અને ઉપપ્રમુખ જેડી વાન્સના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનું સન્માન મળ્યું છે. તેમણે ટ્વિટર પર લખ્યું છે, અહીં હું પીએમ નરેન્દ્ર મોદીના ખાસ દૂત તરીકે જોડાયો, જે ગર્વની વાત છે. એસ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન જયશંકર તેમની સરકારના અનેક મંત્રીઓને મળ્યા હતા. આ ઉપરાંત તેમણે ક્વાડ દેશોની બેઠકમાં પણ ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોસ્પિટલમાંથી રજા અપાયા બાદ સૈફનો પહેલો વિડીયો સામે આવ્યો છે. સૈફ અલી ખાન લીલાવતી હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થઈ ગયા છે. એક્ટરની પત્ની કરીના કપૂર અને દીકરી સારા અલી ખાન સૈફને લેવા હોસ્પિટલ પહોંચી ગયા હતા. સૈફ અલી ખાન હોસ્પિટલથી સફેદ શર્ટ, બ્લુ ડેનિમ પહેરીને નીકળી ગયા હતા. તેમણે આંખ પર ચશ્મા લગાવેલા હતા અને હાથમાં કાળી પટ્ટી બાંધેલી હતી. એક્ટર પોતાની બ્લેક પોર્શે કારમાં સવાર થઈને ઘરે ગયા. તેમની સાથે મુંબઈ પોલીસના અધિકારીઓ પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાસઠ નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ. ગુજરાતમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણી માટે એક ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. જે તે ચૂંટણી વિસ્તારોમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. કુલ બે હજાર એકસો ને ઇઠ્યોતેર બેઠકો પર મતદાન યોજાશે. આ માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે. આ ચૂંટણી કાર્યક્રમમાં ધાનેરા નગરપાલિકા સામેલ નથી. ખાસ ધ્યાનમાં લેવું કે હાલ ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી નહીં થાય. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.